તમે જે બાઇક જોઈ રહ્યા છો, સાવ ઓછું ફરેલું અને ફૂલ સાચવેલું આ બાઇક વેચવાનું છે. વિડીયોની અંદર બાઇકની ટોટલ માહિતી મળી જશે, વિડીયો પૂરો જોતા રહેજો. વિડીયો સારો લાગે તો લાઇક, શેર અને આવા વિડીયો દરરોજ જોવા આપણું યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરજો, સાથે ફેસબુક પેજ ફોલો કરવાનું ભૂલતા નહીં. બાઇક છે હીરો, તમે જોઈ શકો છો હીરો સ્પ્લેન્ડર બાઇક છે, ફૂલ સાચવેલું બાઇક જોવા મળશે. મોડલની વાત કરું, બે હજાર અને વીસના મોડલનું આ બાઇક છે. આખું ઓરિજિનલ કન્ડિશનમાં છે, સાવ ઓછું ફરેલું, માત્ર ને માત્ર અઠ્યાવીસ હજાર અને બસો કિલોમીટર ચાલ્યું છે જેન્યુન. કોઈ પણ પ્રકારનો બાઇકની અંદર ફોલ્ટ નથી. આખું ઘર ઘરાવ બાઇક છે, ક્યાંય પણ સડો પર લાગેલો નથી. બાકી રૂબરૂ સ્થળ પર જઈ બાઇક રૂબરૂ જોઈ, ચેક કરી, ટેસ્ટ ડ્રાઈવ લીધા બાદ પણ ખરીદી કરી શકો છો. બાઇકના ઓનરનો પહેલાં કોન્ટેક કરજો, તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી આપીશ, વિડીયો પૂરો જોતા રહેજો. બાઇક લેવા અથવા રૂબરૂ જોવા જાઓ, બાઇકના ઓનરનો કોન્ટેક કર્યા વગર ન જતા. જો બાઇક વેચાઈ જશે તમારે ખોટો ધક્કો થશે. કમ્પ્લેટ આખું સ્લેપ સ્ટાર્ટ બાઇક જોવા મળશે અને આ બાઇક સેકન્ડ ઓનર છે. ક્લિયર કટ બાઇક જોઈ શકો છો. ટાયરનું કન્ડિશન પણ સારું છે, સીટ પણ કમ્પ્લેટ, કોઈ પણ પ્રકારનો બાઇકની અંદર ફોલ્ટ નથી. એન્જિન કંપની ફિટિંગ અને ઓરિજિનલ આખું બાઇક છે. કમ્પ્લેટ બાઇક જોવા મળશે. તમે વિડીયોની અંદર બાઇકનું કન્ડિશન ક્લિયર કટ જોઈ શકો છો. ડોક્યુમેન્ટ કાગળિયા બાઇકના કમ્પ્લેટ છે. કિંમત બાવન હજાર અને પાંચસો, સાડા બાવન હજારમાં આ બાઇક વેચવાનું છે ટોટલ જવાબદારી સાથે. રૂબરૂ કિંમતમાં ફેરફાર થશે, કિંમત ફિક્સ નથી. બાઇક ક્યાં જોવા મળશે તેની વાત કરું, તાલુકો જિલ્લો બોટાદ અને આ બાઇક તમને પાળિયાદ ગામે જોવા મળશે. બાઇક લેવું હોય, ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય વિડીયો ઉપર નંબર મળશે. નેવું એક ઓગણસિત્તેરવાળા નંબર પર ફોન કરી બાઇકની ખરીદી કરી શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.